શ્રી કમલમ કાર્યાલય ખાતે સાંસદ શોભનાબેનની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠક યોજાય અરવલ્લી જિલ્લા શ્રી કમલમ કાર્યાલય મોડાસા ખાતે સાબરકાંઠા અરવલ્લીના સાંસદ સભ્ય શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ હતી સદસ્યતા અભિયાન અંતર્ગત મોટી સંખ્યામાં અરવલ્લી જિલ્લાના ભાજપના હોદ્દેદાર અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજે અરવલ્લી જિલ્લામાં અરવલ્લી જિલ્લા પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ અને પૂર્વ પ્રમુખ તથા ઇન્ચાર્જ ભરતસિંહજી બાપુએ અમને આમંત્રણ આપ્યું હતું અહીંયા અરવલ્લી જિલ્લામાં સદસ્યતા અભિયાનનો લોન્ચિંગનો કાર્યક્રમ હતો ત્રણસો જેટલા સદસ્યો જિલ્લાના ઇન્ચાર્જો તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ તાલુકા મંડળના પ્રમુખશ્રીઓ તથા સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા એમની હાજરીમાં આજે અમારો પણ પ્રાથમિક સદસ્ય બનીને કાર્યક્રમનું લોન્ચિંગ કરાવ્યું છે ત્યારે આજે સૌ કાર્યકર્તાઓને પણ હું આભાર અને શુભેચ્છાઓ પાઠવું છું કે એમણે પણ એમનું કાર્ય ખૂબ સરસ રીતે ચાલુ કરી દીધું છે સદસ્યતા અભિયાનનું કાર્ય શરૂ કરીને સૌને સભ્ય બનાવવાનું કામ એમણે શરૂ કરી દીધું છે અને આવનારા સમયમાં જે ભારતીય જનતા પાર્ટી આપણી ખૂબ મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે સમગ્ર દેશમાં ત્યારે આ વખતે પણ જે લક્ષ્યાંક પ્રમાણે સૌ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે એ પ્રમાણે આવનારા સમયમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સદસ્યતા અભિયાનનો જે કાર્યક્રમ છે એમનો ટાર્ગેટ પૂરો કરશે અને સૌથી વધારેમાં વધારે ગુજરાતમાં જે બે કરોડનો ટાર્ગેટ આવ્યો છે એ પૂરો કરશે જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે